તું વાતો કરે ખાલી તારી ત્રેવડ નથી, તું વાતો કરે ખાલી તારી ત્રેવડ નથી, અમારા હોમું પડવાનું તારું લેવલ નથી, અમારા હોમું પડવાનું તારું લેવલ નથી.
અને કોનું હોમ અપારો છો?
તમાર
તમારા ભાઈઓ અને તમારા ખૂણા દબાયા છે, સમજ્યા? તમે કોનો હોમ અપારાની વાત કરો છો? અમારા ભા તો હારા હતા તે તમને આમ પેલા રાખ્યા, નકર તમારે તો ટોટિયામાં હાથા ના હોય. અને તમે દારૂડિયા સોઈ હેડ્યા છો, મારી મગફળીઓને પથ્થર ફાડી ગાલી તમે, ખબર પડે છે?
તું મને બતાય શિયા શિયો ખૂણો મારા બાપાએ દબાયો છે?
કેમ લે આટલા બધા તો ખૂણા દબાયા છે અને પાછો કહે છે ખૂણો દબાયો છે? તો હેડ્યા આવો છો લે ઓલા. હા હા, લથડિયા છે એમ કહે છે દારૂડિયા. તો જાણે ડોહા છે ને ભાગ પાડતા હતા કે તાણ તો તમારા બાપા અને તો અમારો ખૂણો દબાયો હતો, ખબર છે? અમાર હરખો ના હરખો. આ તો કોની શરમે નહીં બોલતો હું, પેલા સુરભાઈની શરમે નહીં બોલતો તને, એટલે કે તારા ટોટિયા ના જીલો હમણાં, ખબર છે? હા, એ વાત દેખાડે છે.
એ તમારો એ દુખાઈ ગયો છે ને તમારે ભેગું બે બે તમારી સાઈડ જ બોલે એ તો મને બધી ખબર છે એ તો.
પછી હેડ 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 દેખર, હમણાં ટોટિયા ભાગી જાય આમ. દેખર દેખર હોયથી દેખર તું.
ઉભો રહો. હું મારા ભાઈને બોલાવતા આવું છું.
અરે જા જા, જેને બોલાવે બોલે છે, હું કોઈનાથી નહીં બીજો.
બોલો તારા
એ તો સુરભાઈને છે ને મેં હું તને નહીં બોલતો, નકર તારા ટોટિયા હમણાં હોય હું ભાઈ ના એમાં ફર્યા બધા, ખબર છે?
તારા ટોટિયા જિલ્લાના તું જો.
દેકર દેકર હોય છે દેકર, અને હમણાં બૈરા ભાગી જાય હમણાં, ખબર નહીં હમણાં હમણાં ખૂટી જાય. આ ગયો પાછો.
અરે રાજુ, જોજો લે રાજુ.
આઈ રહ્યો સોય મરી નહીં ગયો, હજી અહીંયા બે છે જીવતો જાગતો. આ બધા એના નાટક આદરે છે.
અલ્યા મેં કોઈ નાટક નહીં આદર્યો. અલ્યા પેલો શુક્લો છે શુક્લો, આપણા બાપાએ શી જમીન દબાઈ છે, એનો ખૂનો શિયો દબાયો છે?
એક ત્યાં કુનો દબાય ને એ તય બે જણા કાલી કોટો કા કુનો દબાય કુનો દબાય કરો છો લે.
અલ્યા પેલા મને માર્યો, લે માર્યો, હું વાત કરું છું.
એટલે તને માર્યો, તાર હાથ પગ ભાગી ગયા તા લે. રાતથી ના બૈરા ભારી ગાલું શુક્લાના ને શુક્લાના લે. પણ તમે તમારાથી કોઈ વરી ના, એને કોઈ મરાય ના તમારા.
અલ્યા હું પિયલ એટલે તમારી શરમમાં એને કશું બોલ્યો ના, નક્કી ના પગ તોડી ગયેલો પગ લ્યા.
હું તમારાથી નેનો તો મારી શરમ ને પેલા સુરભાની શરમ ભરવી હતી તમારે. મારી શરમ નહીં ને તો ચોટ્ટે બટ્ટે ભાગી ગાલું. હેડો ખાલી મને બતાવો, ખાલી શો છે ખાલી બતાવો ખાલી.
એતરમાં તો નેદવા બેઠેલો છે મફળિયો, એના પગ તોડી ગયેલો આજે આપડે.
આજી ને પાડી દઈએ, તું ખાલી બતાય તું મને.
આજુ તો પેલા હું સુરભાણી શરમે રહી ગયો છે પેલો, કે આજે પેલા દારૂડિયા તો એવો થેપડો જ નહીં એવો તો જીવનમાં દારૂ ભૂલી જત બધું નેકરી જતો નેકરી.
એ એ કોણ દારૂ છે?
કોને કહે છે લે, કોને કહે છે તું?
કોણ દારૂ કે છે?
શું ચાલે? કેમ મારે દીવાની?
એટલે દારૂડિયાને તો સમજે જજો, મેં એક શરમના કારણે મોન બોલતો નહીં, ના કોનો એક ટોટ્યો છે ને માર ખાધા મરી જાય.
બાપ મોના લે હજી કેમ છો?
તું જોણી છે પેલા એ કે મને.
અલ્યા મારા બાપા એ શિયો ખૂણો દબાયો.
એટલે તમારા બાપા અને તમારા ખૂણા બધી સાઈડથી દબાય, તમને ખબર છે?
અલે છે બાત દબાય બતા હેડ, છે બાત દબાય બતા હેડ.
સાહેબ લે પેલા ખૂણા નતા ભાગ લાપાડે આપણે એ.
છે બાત છે બાત છે બાત પકડા પડે બતા તું મને હાલ હાલ બતા તું છે બાત પકડા પડે હાલ હાલ એક ખૂણો કાઢ દેલો છે એટલે કાઢ દેલો છે. લેડ લેડ
લે ડીપી વાળો, ડીપી વાળો.
ડીપી વાળો ખૂણો કાઢ દેલો છે તને સેવો ડીપી વાળો ખૂણો અમે દબાય છે લેડ તું
અલ્યા પણ હું ક્યાં છું કોણે તમે યાર કીધી રીતે આમ જજો. આ છેલ્લી વખત ક્યાં છું, નગર નહીં છોડું પાછો હું.
મારા બાપા એ શિયો ખૂણો દબાયો.
આઈ જા લે લાલ લાલ આઈ જા.
ઓને ભમાયા વગર નહીં ચાલે. દારૂડિયાને દારૂડિયાને દારૂડિયા જતો રહ્યો છે, આ ગયો પાછો. એ તો હું સુરભાણા સર મેં નહીં બોલતો. આજે તો ઠળો સુરભાણા આજે લઈને આવું છું. થોડો ઠળો આજે તમારા સોપડા આપા ખોટું કહી દેવા. અલે એ લાલ્યા, તારો ભાઈ તો લાઠ્યો. અરે આજે જમીન લીધા વગર હું સોરવાનો નહીં, આ તને કહી દીધું, સમજ્યા?
અલ્યા મારે તને ખૂણો આપવાનો જ છે, આજે તો આપવાનો છે,
અરે મારો હક તો છે, હું લીધા વગર નહીં છોડું.
અને મારે હકડો આપવાનો છે.
આજે થઈ જ જાય એટલે હેડ, આજે ને કાઢીને જ રાખવાનો છે ખડ લે હેડ. આજે
મને બિલકુલ ટાઈમ જ નહીં. આપણા ક્ષેત્રમાં એટલું કામ પડશે કે કોઈ જો જવાનો ટાઈમ નહીં. પણ તો એ પણ આપણે આવ્યા છો તો લેડો ઘેર તાણે.
માર તો તમારા કે
આજે તો પેલો ખૂણો લેવાનો છે એટલે લેવાનો છે. આજે પેલો ખૂણો લેવાનો
હા ખૂણો મળી જ જાય આજે
ઓમાં
છે.
લેવાનો.
મજામાં?
બે પણ હવે રામ રામ.
ઓ મજામાં તો ઉપડે?
અરે રામ રામ બના ભાઈ. હા હા મજા.
અમે ખૂણા
એ અરે અમે આ પેલું ખેતરમાં ખરું પેલું ઢોળો પે ગયો છે કે એટલે
હા,
ઈકને ખૂણો
કાઢવા જઈએ છે, કાઢવા જઈએ છે અમે.
આમ તો ભાગવી એ બધી જે ગોવા છે આમ તો કોઈ ચિંતા કરવા જેવું નહીં.
હોવા
આમ તો નહીં લડતા.
લેડો કે આપડે પેલા ઘેર ચા પાવા પાણી કરાવીએ રોડ પર, આનંદ ઘર છે આપણું.
ના ના મારા ઘેર આવી પેલા, મારા ઘેર આવી.
ના ના યાર
તાર આગળ આગળ તો પોણી ને બોણી કેટલું પડ્યું છે એ શું આવતા હે મહેમાન. લેડો પણ લેડો ઘેર
લેડો તમે ચા બા પાણી બધાનું થાય કે?
બસ તમે તમે તમારે તાર ઘેર લઈ જજો. મારા ઘેર ચા પાણી ને આપણો અમે રિક્ષામાં આવતા હતા ને એ વખતે ઘેર ફોન લગન કહી દીધું એટલે ચા બા અમે લઈ જઈએ છે. એટલે પછી તાર ઘેર લઈ જજો તો જેને જોમ લઈ જાય એમ લઈ જજો. યાર મહેમાન રિક્ષા
હા હા કોઈ
હા ના
તો નહીં
વાંધો નહીં.
તમારે ઘેર લઈ જજો.
હા હા હા
હાર તો લડો.
અંદર આવી જા કે તું
આજે તો ચા બા પાણી હારી કરી લેવી છે બોલે તારે. ઢાળો ખાટલો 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 ઢાળો યાર તમે હરખી સેવા બેવા કરજો. પેલા ઘેર લઈને આવ્યા છો તે સમજ્યા?
બે પણ
અમારી કરજો પાછા.
હા કરી તો મારી તમારે તો બધું કરી
લે પણ હવે આજે છે તે ભૂલા પડ્યા લે.
બસ ઈચ્છા થઈ ગઈ તે આવ્યો.
તો વણવરિયા સુર ભાઈ સબ ભેગા થયા ને
એ હું બજારમાં આવતો તો તે મળી ગયા, તે બે હંગાતી આયા.
એવું છે કે?
તાર બાનું કોક કયો પોણી બોણી કયો, નકર નહીં આલે આ તો પાછા.
બે પોણી આવજો.
લો લો થોડા પોણી.
આ મારે આદત થોડું.
હાલે હાલે શાંતિ રાખો.
લ્યો,
કેમ ડોરા બોરા ફરી ગયા છે?
ઘણું થઈ ગયા આટલું તો. ખાલી ગુંઠો જ મારવો હતો.
બોલો પણ હવે બીજું બધું શાંતિ છે કે?
આમાં કોઈક લાગે છે હો. અલે જોવા દે ભાઈ હો.
અરે ભાઈ ઉભા રહો.
અરે ભોણા ભાઈ જોવા દે કે યાર.
અરે ભાઈ ઉભા રહો, પણ હું હું બતાવું છું.
અરે ઉભા રહો કદી, બસ ઉભા રહો. કંકોરો લાગી હવે વધારે મોટો કંકોરો છે, હું લઈ લઉં અને પેલાને દારૂડિયા ના લ્યો. લે ભાઈ આ પકડ તું.
હાર મામા, હું તને ઘેર જાઉં છું, આમ મારે મોડ થાય છે.
હાર તને શાંતિ શાંતિ જજે, પછી ચા બા પોણી કરી તારું તને.
હા, હું નીકળું તાર.
તારું હાલ તો થઈ ગયું. હા હા નીકળો તાર આવજો.
આ કો કીસ.
એટલે આ તઈ નીકળો તો મને આ બગાડે નકર નીકળો નકર. આ તો દારૂડિયો છે,
હાલો, હું નીકળું.
હા તમે પણ હવે આવજો તાન,
દારૂડિયો, આ તો દારૂડિયો છે, બધા બગાડે.
હા, આવજો.
બસ જો જવા દો કે તમે તમારું કામ કરો.
આવજો તાન.
બસ કંકોડો આવી ગયો, કામ થઈ ગયું. અરે
અને આ પણ હવે જતા રહેવું છે
અરે લે હું કેવાનું ભૂલી ગયો, હમણાં હાલ જ જાય રહ્યા.
હા
એવું છે એમ?
આવો વાહ તાન
કઈ મોણો આવતી એ શું કરે પણ ભાઈ
છેલ્લે તમે તો લઈ લીધી છે
અરે આ ફોન ભાઈ મને હાલીને ગયો છે બે ઓને કંકોડો.
કંકોળ આલીને ગયો છે.
એવું છે?
ઓવા અને મેન વાત તો હું ભૂલી જ ગયો, કંકોડામાં કંકોડો આવો અને દારૂડિયા અને અમારે પેલી ડીપી વાળી ખરી કે જમીન, એમાં ખૂણો લઈ લીધો જવો અને
એવું છે ખૂણા વાળું પસ કરીએ છે. હાર તો હાલ કંકોરો હોય કે તો એ ઘેર જઈને શાક બાક બનાવો. શાક સરખી રીતના સરવાનું નહીં લાગે છે મને એવું. એટલે આમ તો એ ઘેર જો હાલ હેડો.
ના ના મારે કંકોડો તો હા હા
મને લાગતું નથી શું લા શાક સર
ના ના છે ના સર, આ દારૂડિયા કેમ ના સર.
લાગે છે એવું મને. મને એવું લાગે છે કે શું લા શાક નહીં સર. હેડો ચલો હેડો. દેવા દેવાનો
અને એક વાત કહું, પેલા તમે અમારું સમાધાન કરી આલો યાર એ વાતનું. જો સુરભા
બે તો એ બધી વાત કરી દો.
મારી એક વાત જોવો છે કે પેલી ડીપી વાળું છે ને અને ખૂણો દબાવે છે આ દારૂડિયો અને એ એ ખૂણાનું મારું સમાધાન જોવે છે.
અલ્યા તું કોણ દારૂ લ્યો કે છે લ્યા?
હાલ બે હવે વાત વાપરો. તો એ એક ખૂણો છે ને એ ઈ અણે દબાયો કે ના તમે દબાયો છે? એ ખૂણો આપણા બાપા આપણા બાપા વખતે એ ખૂણો ડીપી ડીપી કાઢી કાઢવામાં આવ્યો હતો. એ ખૂણો સ્પેશિયલ, એટલે કોઈનો ખૂણો નહીં ના ખૂણા કાઢી લડો જ ના તમે વગર કોમનું ખૂણા ખૂણા એક ખૂણો છે ને જે ખૂણો એના કરતા તમે બિલકુલ લડો જ નહીં.
બરોબર.
તમે ખોટા લડી મરો છો.
ઈ એ આ એને લડવા આવે છે.
ઓમ નમ ઓમ નો ઓમ નમ તે કાઢો ઓછો થઈ જાય. આ ઉના કરે ને તો
ના ના તમારી વાત સાચી છે, પણ આ દારૂડિયા આમ તો કોક થાય એવું છે.
અરે આવો ને દારૂ દારૂ ના કરો લ્યા.
ને તારા તારા પીવાનું ઓછું કરવું હોય ને તમારે તો જ આપણા ઘેર આવવાનું, ને આપણા ઘેર નહીં આવવાનું. એટલે આ છેલ્લી પેલી વખતે છું આટલે સમજે ને?
હા હા, કોઈ
આટલા આપણો સંબંધ પૂરો થઈ જાય એમ કેવું થાય છે મારું.
બરોબર. હા, તો તમારું મન રાખી હું કોઈ કહેતો નહીં.
આજ પછી તમે આમું ઢઈને આવજો કે તમારે આમું ઢઈને આવજો, આ ખૂણો આટલા કેન્સલ.
હા હા.
એ ખૂણો ડીપી માટે કાઢેલો સ્પેશિયલ, કોઈના માટે નહીં કાઢેલો.
હા, રેડો તાને આપણે બધા તાને ભેગા થઈને કંકોડાનું શાક બનાવ્યું.
આ કંક- નાર માર આભાગનો કંકોરો મોકલાવજો તે.
હા, કોઈ તો નહીં હો.
ચાલો તાણ આટલા.
ખમણ મજા કીએ છે.
ચાલો તાણ.
હા.
આવજો તાણ.
હા.